ઉપલેટાના મુખ્ય સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાંભાથી વિષ્ણુ પ્રસાદ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ ઉત્સવમાં ત્રીસમણ જેટલું શાક બનાવવામાં આવ્યું હતું અને સાથે સાથે વિવિધ મીઠાઈઓ પણ બનાવાઈ હતી ઉપલેટામાંથી લગભગ સાત હજાર જેટલા હરિભક્તોએ દર્શન કરી શાકોત્સવનો લાભ લીધો હતો સ્વામી મહારાજની જય સ્વામિનારાયણ ભગવાનની જય આજે સ્વામિનારાયણ મુખ્ય મંદિર ત્યાં ઘનશ્યામ મહારાજના નવમાં પાઠોત્સવ પ્રસંગે સાત દિવસની કથા અને દિવ્ય શાકોત્સવ ભગવાન સ્વામિનારાયણે પ્રવર્તાવેલ લોહિયામાં જે શાકોત્સવ કરેલો એ પ્રણાલિકા પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધા જ મંદિરોમાં શાકોત્સવના ઉત્સવ થતા હોય તો આજે સ્વામિનારાયણ મંદિર ઉગલેટા એમને આંગણે ટ્રસ્ટી મંડળ તથા સંતોના આયોજન પ્રમાણે ધામે ધૂમે શાકોત્સવ ઉજવવા નક્કી કરેલ છે જેમાં શાકોત્સવના બનાવવાવાળા ખાંભાના પૂજ્યપાઠ વિષ્ણુ સ્વામી રસોયા મહારાજ સહિત પધાર્યા છે અને પચીસ ત્રીસ મણ રીંગણાનું શાક કરી અને ધોરા ઉપલેટાના દરેક ભક્તોને ભાવથી જમાડવાના છે એ પ્રસંગે આ બધું દિવ્ય વાતાવરણ સજાઈ ગયું છે ભગવાનના ભક્તો ભગવાનનો પ્રસાદ લે ગામના સારાએ ભક્તોએ રોટલા બનાવી બનાવી અને બધા જને જમાડવા માટે લાવ્યા અને શાકોસોમાં અડદિયા ગુંદી શાક અનેક પ્રકારના આ બધા મિષ્ટાનો અને ભોજન કરવા માટે બધા જ ભક્તો ઉમટી પડ્યા છે કે માણસ માતું નથી પાંચથી છ સાત હજાર માણસ સાકોસોનો પ્રસાદ લેશે આ ઉપલેટા સ્વામિનારાયણ મંદિર એમનું આયોજન કરવામાં આવેલ છે